હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય હિન્દીનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ધોરણ આઠ વિષય હિન્દી વાર્ષિક પરીક્ષા પેપર લઈએ વિદ્યાર્થી મિત્રો, તો આપણે એંસીમાંથી એંસી ગુણ સરળતાથી મેળવી શકીએ, પણ શરત એટલી, જે વાર્તા છે અથવા તો નિબંધ છે તો એમાં કહાની અને નિબંધમાં તમારે માર્ક્સ કપાવવા જોઈએ નહીં, બરાબર? તો કેવી રીતે સારામાં સારા માર્ક્સ મેળવી શકાય તો હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, તો ખાસ વિડીયોને અંત તક સુધી નિહાળવો. પેલું પ્રશ્ન એક, તમારે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો કંડલા ક્યાં હૈ? બંદરગાહ. મિત્રો, મોસ્ટ આઈએમપી. બાબા ભારતી કहाँ रहते थे? मंदिर में। शास्त्री जी के अनुसार कर्म क्या था? ईश्वर। निम्नलिखित रिक्त स्थानों की पूर्ति कीजिए। गांधी स्मृति का स्थान दिल्ली में है। खड़क सिंह इस इलाके का कुख्यात डाकू था। सूरज बारी से कच्छ की यात्रा पूरी होती है। તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એવી આવે છે કે અમારે નેવું ટકાથી પણ વધુ ટકાવારી સર પ્રાપ્ત કરવી છે, અમારી પાસે સમય નથી, અમારે હજી વાંચવાનું બાકી છે, બધી બધી બહુ બધી કમેન્ટો આવતી હોય છે. તો એના માટે વિદ્યાર્થી મિત્રો તમારે પેપર અને સોલ્યુશન બંને કરવું પડે, બરાબર? તો એના પેપર અને સોલ્યુશન માટેનો સરસ મજાનો પેપર સેટ તમારે મેળવવો હોય તો પેપર સેટમાંથી તમને બહુ બધું સરસ રીતે કઈ રીતે પૂછાય, કઈ રીતે આપણે લખવાનું થાય એ બધું મળી જશે. તો ધોરણ આઠના વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી પ્રશ્નપત્રો તેમજ એના સોલ્યુશનો. તો મિત્રો દરેક વિષયના એવરેજ પાંચ પાંચ પેપરો છે, એટલે કુલ ત્રીસથી પણ વધારે પ્રશ્નપત્રો છે. અને હા સર, મારે વેકેશનમાં શું કરવું પરીક્ષા પછી? તો ભાઈ ધોરણ નવનું ગણિત અને વિજ્ઞાન લોકો બહુ બધું કહે છે હાર્ડ છે, અઘરું છે, કારણ કે તમે પ્રાથમિકમાં છો, હવે માધ્યમિક આવે, બરાબર? તો સરસ મજાના વિજ્ઞાનના કલ્પેશરના વિડીયો લેક્ચર છે રેકોર્ડેડ, બરાબર? જ્યારે તમારે જ્યારે જોવું હોય ત્યારે જોઈ શકો, બરાબર? તો એ સરસ મજાના તમને વિડીયો જે છે એ તમને મળી જશે, બરાબર? ધોરણ નવ વિજ્ઞાન કલ્પેશ્વર વિરડિયા, ધોરણ નવ ગણિત કલ્પેશ્વર કોલડિયા. ગણિત વિજ્ઞાન બંનેનો પ્લાન લેવો હોય તો વહેલી તકે લેજો મિત્રો. આ અત્યારે ઓફર છે, ટૂંક સમય માટે છે, પછી એના ભાવ છે વધશે, બરાબર? પ્રાઇસ વધશે, એટલા માટે તો બધું જ આપને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. અને ત્રણથી બાર ધોરણના સરસ મજાના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક બધું જ મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, આમાં ધોરણમાં પ્રમાણે જવાનું, બરોબર? ત્યાંથી તમને પેડ પ્લાન મળી જશે આઠમામાં, નવમામાં વગેરે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરો, વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. અને હા, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ તમને ફ્રીમાં મળશે ત્યાંથી. ચાલો હવે ફરી પાછા આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચાલો, सही वाक्यांश चुनकर पूरा वाक्य फिर से लिखिए। सुल्तान बाबा भारती को वापस लौटाने के बाद खड़क सिंह की आंखों में नेकी के आंसू थे। काला पहाड़ पर चढ़कर रेगिस्तान की झांकी करना एक अनूठा अनुभव है। शास्त्री जी सन उन्नीस सौ बत्तीस में जेल गए क्योंकि उन्होंने किसान आंदोलन में भाग लिया था। चलो एक एक वाक्य में लिखिए। कल्पेश ने कागज पर गाय और घास के चित्र न होने का क्या कारण बताया? तो कल्पेश ने कागज पर गाय और घास के चित्र न होने का यह कारण बताया कि गाय घास खाकर चली गई है। बाबा भारती को रात को नींद क्यों नहीं आती थी? बाबा भारती को रात में नींद नहीं आती थी क्योंकि उन्हें खड़क सिंह द्वारा उनके घोड़े को चुरा ले जाने का डर था। लड़के ने भूत, वर्तमान और भविष्य के कौन से उदाहरण दिए? लड़के ने कहा कि उसके दादाजी भूत, उसके पिताजी वर्तमान और वह स्वयं उनका भविष्य है। निम्नलिखित प्रश्नों के उत्तर दो दो वाक्य में लिखिए। लाल बहादुर शास्त्री जी प्रधानमंत्री के पद तक कैसे पहुंचे? भद्रेश्वर क्यों प्रसिद्ध है? निम्नलिखित प्रश्नों के उत्तर लिखिए। खड़क सिंह का हृदय परिवर्तन क्यों हुआ? मित्रों मोस्ट आईएमपी है, बराबर। खड़क सिंह का हृदय परिवर्तन। कच्छ के ऐतिहासिक स्थलों के बारे में जानकारी दीजिए। निम्नलिखित प्रश्नों के उत्तर लिखिए। किसकी मुस्कान कोई रौंद नहीं सकता? चंदन और भुजंग के उदाहरण द्वारा रहीम क्या कहना चाहते हैं? प्रश्न के उत्तर एक वाक्य में। उजियाला कहाँ बंदी है? उजियाला धन संपन्न लोगों के घरों में बंदी है। जग में हंसी किसकी होती है? जग में हंस, उसकी हंसी होती है जो बिना विचारे काम करता है और असफल होता है। ફરી પાછા મિત્રો વિકલ્પ। कंचन का अर्थ है सोना। किसके बिना जग सुना रेगिस्तान है? प्यार के बिना। मुहावरे का अर्थ देकर वाक्य प्रयोग कीजिए। हृदय पर सांप लौटना, ईर्ष्या पैदा होना, सिर मारना, बहुत सोच विचार करना, वाक्य તમારે તે લખી શકો। दिल टूटना, निराश हो जाना। कहावतों का अर्थ लिखकर वाक्य में प्रयोग कीजिए। अब पछताए होत क्या जब चिड़िया चुग गई खेत। समय बीत जाने के बाद पछताने से कोई फायदा नहीं होता। न रहेगा बांस न बजेगी बांसुरी। किसी भी काम का कारण या काम का न होना। चार दिन की चांदनी फिर अंधेरी रात। थोड़े समय के लिए आया अच्छा समय और फिर से वही बुरा समय आ जाना।
निम्नलिखित वाक्यों में से अवयव छांटिए। अंजलि सोनल के आगे बैठिए, आगे संबोधक संबद्ध संबद्ध बोधक अवयव। मीनाक्षी और सालवी गांव जा रहे, समुच्चय बोधक। आज मैंने बहुत काम खाना खाया, कम खाना, क्रिया विशेषण अवयव। अरे ये क्या कर रहे हो, अरे विस्मयादि बोधक अवयव। लिंग परिवर्तन विद्वान विदुषी, बाबू बबुआइन। वचन परिवर्तन चूड़ी चूड़िया, वस्तु वस्तुएं। समानार्थी शब्द क्षमता योग्यता, रेगिस्तान मरुभूमि मरुस्थल। अपने स्कूल की किसी समस्या के लिए प्रधान आचार्य को पत्र लिखे। तो मित्रों प्रधान आचार्य, श्रीमान प्रधान आचार्य, विषय विद्यालय के पुस्तकालय में विज्ञान और वैज्ञानिकों के संबंधित पुस्तक को कम होना, બરાબર, તો એમના વિશે સરસ મજાનું લખેલું છે. અથવા આપકે જીવન का सुखद अनुभव डायरी के रूप में लिखिए, બરાબર, ડાયરી के रूप में लिखना, તો ડાયરી સ્વરૂપે તમે લખી શકો છો. निम्नलिखित रूपरेखा के आधार पर कहानी लिखकर उसे उचित शीर्षक दीजिए, બરાબર. एक कंजूस था, उसके पास सोने की बहुत अशरफिया थी, બરાબર. તો મિત્રો આ મોસ્ટ આઈએમપી છે, બરાબર, કહાની. दिए गए शब्द के उत्तर मिले ऐसी पहेलियां बनाए। पेड़ जिंदा हूं पर चलता नहीं, बिना बिन मौसम के फलता नहीं, छाया सबको देता हूं, कीमत कुछ नहीं लेता हूं। आम कहते हैं मुझको रसराज सभी फलों का मैं सरताज, कोई चूस चूस कर खाता, कोई रस निकाल कर खाता पीता, बतला दो यही मेरा नाम, तो पाओ अच्छा इनाम। ત્યાર પછી મિત્રો નિબંધ લખવાનો છે મેરા પ્રિય નેતા, બરાબર. તો ગાંધીજી વિશે જ આપને વધારે અનુકૂળ આવશે, બરાબર, કારણ કે આપણે પાઠ આધારિત એમાં વાક્યો એમના છે. ક્લિયર? ચલો, એક સૈનિક કી આત્મકથા, એક સૈનિક કી આત્મકથા. ત્યાર પછી છે પ્રદર્શની મેં દો ઘંટે, બરાબર, રેલવે સ્ટેશન में એક ઘંટા, એવી રીતે વગેરે તમને પ્રશ્ન નિબંધ સ્વરૂપે પૂછી શકે છે. યદિ મેં ડોક્ટર હોતા, તો इसके लिए પઢના પડેગા આપકો, બરાબર. તો તમારે વાંચવું પડે, ભણવું પડે ને તો ડોક્ટર બનીએ. તો તમે સરસ મજાની તૈયારી કરશો તો એવી આશા રાખું છું કે બધા ડોક્ટર બનો, તો નર્સ ઓલા કોક દર્દી પણ બનજો. નિમ્નલિખિત પરિચ્છેદ કા આપની માતૃભાષા में અનુવાદ કીજીએ. સાચે જ સમય એ અમૂલ્ય વસ્તુ છે. આ દુનિયામાં ખોવાયેલી વસ્તુ મળી શકે છે, પરંતુ ખોવાયેલો સમય ક્યારેય પાછો મળી શકતો નથી. દુનિયામાં એવી કોઈ ઘડિયાળ નથી જે પસાર થયેલા કલાકોને ફરી ચલાવી શકે. આપણા જીવનની સફળતા મોટે ભાગે સમયના યોગ્ય ઉપયોગ પર આધાર રાખે છે. વાસ્તવમાં તે જ વ્યક્તિ તેના અમૂલ્ય જીવનની કિંમત સમજે છે જે દરેક ક્ષણની કિંમત સમજે છે. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ થાય છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ધોરણ નવના ગણિત અને વિજ્ઞાનના પ્લાન વહેલી તકે મેળવી લેજો, કારણ કે ઓફર ટૂંક સમય માટે મર્યાદિત છે. અને ધોરણ આઠના સરસ મજાના તમારા પેપર સેટ છે એ પણ મેળવી લેજો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને દરેક વિષયમાંથી એંસીમાંથી એંશી ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી આપને બધાને શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો.